બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રી મેલડી માતાજીની ઉત્પત્તિ વિશે. સતયુગના અંતમાં અમરુઆ નામનો એક શક્તિશાળી અને માયાવી રાક્ષસ હતો. તેના અત્યાચારોથી બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો હતો. દેવતાઓ સાથે એણે ભયંકર યુદ્ધ કર્યું. આ યુદ્ધમાં દેવતાઓનો પરાજય થયો. દેવતાઓએ મહાશક્તિની સ્તુતિ કરી. આદ્યશક્તિ જગદંબા સિંહવાહિની દુર્ગા પ્રગટ થયા અને 9 સ્વરૂપો ધારણ કર્યા. તેની સાથે 10 મહાવિદ્યાઓ અને અન્ય બધી શક્તિઓ પણ પ્રગટ થઈ. રાક્ષસ સાથે ફરીથી એક મહાયુદ્ધ શરૂ થયું અને આ યુદ્ધ 5000 વર્ષ સુધી ચાલુ રહ્યું. અંતે અમરુઆ રાક્ષસને પોતાનો જીવ જોખમમાં જોઈને મૃત્યુનો ડર લાગ્યો, એટલે તે યુદ્ધ છોડીને ભાગી ગયો. રસ્તામાં તેને એક મૃત ગાયનું હાડપિંજર જોવા મળ્યું. તેણે વિચાર્યું કે જો તે આ હાડપિંજરમાં આશ્રય લઈ લઉં તો આ દેવી દેવતાઓ તેની નજીક નહીં આવે. અમરુઆ રાક્ષસ તે હાડપિંજરમાં પ્રવેશી ગયો. દેવીઓએ તેનો પીછો કરતા કરતા ત્યાં આવી અને જોયું કે રાક્ષસ મૃત ગાયના હાડપિંજરમાં ઘૂસી ગયો છે. બધા અટકી ગયા અને ઊભા રહ્યા. મૃત ગાયનું હાડપિંજર અશુદ્ધ માનવામાં આવે છે. આ અશુદ્ધ હાડપિંજરમાંથી રાક્ષસને બહાર કાઢવો અશક્ય છે. તે પણ હાડપિંજરમાં ઘૂસીને તેને બહાર કાઢ્યા વિના તેને મારી શકાય નહીં. આવી મુશ્કેલ પરિસ્થિતિમાં દેવીઓ લાચારીથી હાથ ઘસવા લાગી. હથેળી પર હથેળી ઘસવાથી મેલના રૂપમાં એક ઉર્જા ઉત્પન્ન થઈ. શ્રી ઉમિયા દેવીએ એક યુક્તિ વાપરી. તેણે બધો મેલ ભેગો કરી અને તેની એક મૂર્તિ બનાવી. બધા દેવી દેવતાઓ આદ્યશક્તિના ગુણગાન ગાવા લાગ્યા. તરત જ આદિશક્તિ પોતે એ મૂર્તિમાંથી 5 વર્ષની કન્યાના રૂપમાં હાથમાં ખંજર લઈ અને પ્રગટ થયા અને પૂછ્યું, ઓ માતાઓ, મને કહો કે તમે મને કેમ બોલાવી? દેવીઓએ પોતાની આખી વ્યથા કહી અને સમગ્ર બાબત સમજાવી. પછી દેવીઓની ઈચ્છા મુજબ એ કન્યાએ ગાયના હાડપિંજરમાં પ્રવેશ કર્યો. આ જોઈને અમરુઆ રાક્ષસ આશ્ચર્યચકિત થઈ ગયો અને બહાર નીકળી ગયો અને દોડીને સાયલાના તળાવમાં ભાગી ગયો અને ત્યાં એક જંતુના રૂપમાં સંતાઈ ગયો.
તે કન્યા પણ સાયલાના તળાવમાં પ્રવેશી અને દુષ્ટ રાક્ષસનો વધ કર્યો. ત્યારબાદ બધા ખુશીથી પોતપોતાના ઘરે જવા રવાના થયા. પરંતુ જો તે કન્યા જાતે જ પ્રગટ થઈ હોત તો તે પોતાનું કામ પૂરું કરીને પાછી જતી રહી હોત. અહીં તેનું સર્જન અને આહ્વાન કરવામાં આવ્યું હતું. તેથી તે કન્યાએ તેના સર્જન કરતા ઉમિયા માતાને તેનું નામ, સ્થાન અને હેતુ પૂછ્યો. માતા ઉમિયાજીએ તે કન્યાને દેવી ચામુંડા પાસે જવાનું કહ્યું. સત્યની હંમેશા કસોટી થાય છે. દેવી ચામુંડાએ એ અનામી કન્યાને કામાખ્યા કામરૂપ પર વિજય મેળવવા માટે મોકલી. દેવી ચામુંડા જાણતા હતા કે કામાખ્યા એ તંત્ર, મંત્ર, મેલીવિદ્યા અને અસુરી શક્તિઓનું સ્થળ છે. જો તે વિજય મેળવી પાછી ફરે તો તેની સાચી શક્તિનું મૂલ્યાંકન કરવામાં આવશે. પછી તે મુજબ તેનું નામ, સ્થાન અને કામ સોંપી શકાય. તે કન્યાએ કામરૂપના દરવાજા પરના રાક્ષસનો નાશ કર્યો. તેણીએ મુખ્ય રક્ષક નુરિયા મસાણને પણ હરાવ્યો. કામાખ્યા નગરીમાં પ્રવેશ કરતાની સાથે જ તેણીએ તંત્રો, મંત્રો, મેલીવિદ્યા, કાળો જાદુ અને માયાનો ભંડાર જોયો. તે બધાને સમજવામાં ઘણો કિંમતી સમય લાગશે. તેણીએ તે બધાને ઘોળીને એક શીશામાં ભરી લીધા. તે કન્યાએ બધા ભૂત, પ્રેત, જીન, મસાણ, જાદુગરો અને તાંત્રિકોને બકરીઓમાં પરિવર્તિત કર્યા અને તે બકરી પર બેસી ગઈ અને હાથમાં શીશો લઈને બહાર આવી. જ્યારે તે દેવી ચામુંડા પાસે પહોંચી ત્યારે બધા દેવતાઓએ તેનું સ્વાગત કર્યું. દેવી ચામુંડાએ કહ્યું, જે વિદ્યા બીજાઓને દુઃખ પહોંચાડતી હોય તેને મેલી વિદ્યા કહેવાય છે. તમે તે મેલી વિદ્યા પર વિજય મેળવ્યો છે. તમે બધી શક્તિઓના હાથ ઘસવાથી બનેલા મેલમાંથી પ્રગટ થયા છો, તેથી તમારું નામ મેલડી માતા રહેશે. તમારા સ્વરૂપનું નિર્માણ કલયુગની મહાન શક્તિ તરીકે કરવામાં આવ્યું છે. તમે કળિયુગના દુર્ગુણો એટલે કે મેલ, કામ, ક્રોધ, મદ, લોભ, મોહ અને ઈર્ષાનો નાશ કરનારી શક્તિ છો. તેથી આખું વિશ્વ તમને શ્રી મેલડી માતાના રૂપમાં પૂજશે. તમે બધા દુષ્ટ લોકોને બકરીના રૂપમાં ફેરવી દીધા છે. હવે આ બકરી તમારું વાહન હશે. સંસ્કૃતમાં બકરીને અજ કહેવામાં આવે છે. અજનો એક અર્થ બ્રહ્માંડ પણ થાય છે. તમે બકરી પર અથવા બ્રહ્માંડ પર પણ બેસતી મૂળ શક્તિ છો.
કાયમ માટે ગુજરાતની ભૂમિ તમારું નિવાસસ્થાન રહેશે, પરંતુ મૂળભૂત રીતે બધા જીવોની જીવનશક્તિના રૂપમાં તમે સમગ્ર બ્રહ્માંડમાં નિવાસ કરશો. કળિયુગમાં તમને દરેક ઘરમાં બકરીવાળા મેલડી માતાજીના નામથી પૂજવામાં આવશે. મેલડી માતાના ચહેરા પર સ્નેહ, આંખોમાં કરુણા અને હૃદયમાં પ્રેમ હોવા છતાં તેમના હજાર હાથ હોવાનું કહેવાય છે. જોકે તેઓ સામાન્ય રીતે 8 હાથવાળા સ્વરૂપમાં બકરી પર સવારી કરતા જોવા મળે છે. તેમના 8 હાથોમાં દરેકમાં શસ્ત્રો છે, જેનું વર્ણન આ મુજબ છે. પ્રથમ હાથમાં કમળનું ફૂલ, બીજા હાથમાં ખંજર, ત્રીજા હાથમાં ત્રિશૂલ, ચોથા હાથમાં તલવાર, પાંચમા હાથમાં ગદા, છઠ્ઠા હાથમાં ચક્ર, સાતમા હાથમાં કમળ, આઠમા હાથમાં અભય મુદ્રા છે. મેલડી માતાનું આ સ્વરૂપ આજે પણ કળિયુગમાં દર્શનીય છે અને તેની પૂજા થાય છે. તો બાપુ, આ હતો શ્રી મેલડી માતાજીની ઉત્પત્તિ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.